હેલો ફ્રેન્ડ્સ, હું Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ લીલા વટાણાની ચાટ. અત્યારે માર્કેટમાં વટાણા ખૂબ જ સારા એવા મળે છે, તો આજે આપણે લીલા વટાણાની ચાટ બનાવીએ. જો તમને મારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય અને નવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે ચાટ બનાવવાનું શરૂ કરીએ. આજે આપણે લીલા વટાણાની ચાટ બનાવવાની છે, તો એ માટે જુઓ આવો ઝારો લેવાનો છે આપણે વારાવારો, અને એમાં ફૂલેલા વટાણા છે, ફ્રેશ વટાણા મેં લીધા છે. એક કપ વટાણા છે, આપણે બે કપ વટાણાનું કરવાનું છે. પહેલાં એક કપ આપણે શેકી લેશું. હવે તમે જોઈ શકો છો કે જુઓ આવી રીતે આમ ધીમો ગેસ, આટલો ધીમો ગેસ રાખવાનો છે, સાવ ધીમો નહીં પણ એનાથી થોડોક ફૂલ એટલો. અને આવી રીતે વટાણાને આપણે શેકી લેવાના છે. ચમચીની મદદથી આમ ફેરવતું જવાનું છે અને ધીમા ગેસે બધા જ વટાણા શેકી લેશું આવી રીતે. જો આપણા વટાણા શેકાઈ ગયા છે તો એને આપણે પહેલાં સ્ટીલની ડીશમાં લઈ લેવાના છે. આવી રીતે ગરમ હોય એટલે પહેલાં સ્ટીલની ડીશમાં કાઢી લેવાના છે. હવે આપણે બીજા વટાણા પણ આવી રીતે શેકી લેશું. જો આપણે આ એક કપ આપણા વટાણા શેકાઈ ગયા છે. હવે થોડાક આને ઠંડા થવા દેવાના છે. હવે આપણે થોડાક ઠંડા થઈ ગયા છે તો એને આપણે એક બીજી સર્વિંગ પ્લેટ છે એમાં આપણે ટ્રાન્સફર કરી દેવાના છે. બધા જ વટાણાને આમાં લઈ લઈ લેશું. આપણે આપણે વટાણામાં મસાલા કરશું તો અડધી ટીસ્પૂન જેટલા મરી પાવડર એડ કરું છું. અને જો તમે બાળકો માટે બનાવતા હો તો ચીલી ફ્લેક્સ એડ કરવાની નથી, નહીંતર તમારે એક ટીસ્પૂન જેટલી ચીલી ફ્લેક્સ તમારે તીખાસ માટે એડ કરશું. અને અડધી ટીસ્પૂન ચાટ મસાલો, જે ચટપટું બને એટલા માટે આપણે ચાટ મસાલો એડ કરશું. હવે આપણે થોડુંક આપણે લીંબુ એડ કરશું. આવી રીતે આમ બધી જ વટાણા ઉપર આપણે લીંબુને એડ કરી દઈશું. હવે થોડીક આપણે સાદી સેવ છે ચણાના લોટની, એ સેવને એડ કરશું અને થોડીક આપણે આલુ સેવ છે એ આલુ સેવને એડ કરશું. આલુ સેવ નાખવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે ચાટનો. હવે એક ટીસ્પૂન જેટલું આપણે દળેલી ખાંડ એડ કરશું, જેથી લીંબુ આપણે નાખ્યું છે તો ખાટો મીઠો સરસ ટેસ્ટ આવશે. અને હવે ઉપરથી આપણે દાડમના દાણા એડ કરશું. આ ઓપ્શનલ છે દાડમના દાણા એડ કરવા એ. અને ઉપરથી લીલા ધાણા એડ કરશું. હવે એકદમ ઝીણી કટ કરેલી આપણે ઉપરથી થોડીક ડુંગળી તમારા ટેસ્ટ પ્રમાણે તમારે, અને જો ડુંગળી ના ખાતા હો તો સ્કીપ પણ કરી શકો છો. અને હવે ઉપરથી તમારે આંબલીનો પલ્પ, એક મોટી ચમચી જેટલો આંબલીનો પલ્પ આમ એડ કરવાનો છે. અને જુઓ આપણી ચાટ રેડી છે. હવે તો આપણી તૈયાર છે લીલા વટાણાની ચાટ છે, એકદમ ફટાફટ બની જાય એમ છે.
ફ્રેન્ડ્સ, તમને મારી આ ચાટની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફેમિલી મેમ્બર્સમાં વધુને વધુ શેર કરજો. અને આવી જ રીતે નવી નવી રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.